બધા મજામાં છો બધા? રામ રામ ને બધા, જય શ્રી રામ. બધા મજામાં છો? હું પણ મજામાં જ છું. તો વાતાવરણ કેવું મસ્ત છે, જોઈ શકો તમે. ને આપણે જવાનું છે અત્યારે દુકાને. આપણે જો કાવા છે કે મિંજાવડીમાં છે, તો કાવા છે કે મિંજાને આપણે જવાનું છે દુકાને. ત્યાં પિન્ટુભાઈ આવે છે, મારે પિન્ટુભાઈની દુકાને જવાનું છે. તો આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ઘણા સમય પછી, તો જોડાતા રહેજો. દુકાનમાં નીકળી જાય, પિન્ટુભાઈ ઊભા છે, મયુરભાઈ ચોપડા અહીંયા વેવા છે ભાઈ, વેવા. તો આપણે જઈએ દુકાને, મળીએ દુકાને જઈને. તો ફાઇનલ દુકાને પૂકી જાય, ગાડી અહીંયા મૂકી દીધી છે, દુકાન એટલે ખુલી ગઈ છે. જો બીજા પેલો ભાગ ખોલવાનો છે તો ખોલી કાઢી. દુકાન ખુલી ગઈ, જોઈ શકો તમે. જો ને આપણે દીવાબત્તી થઈ છે અહીંયા, દીવાબત્તી કરી લીધા. તો કોમેન્ટમાં લખી કાઢજો જય બગદાણા બાપા, સીતારામ લખો તો વાંધો નહીં. તો તમે સાફ સફાઈ કરીને પછી મળીએ પાછા. આ પિન્ટુભાઈ જો આપણે અહીંયા ફોન ઘુમડે છે. વાતાવરણ મસ્ત છે આજે, જોઈ શકો તમે મિત્રો. અત્યારે આપણે બધું કામ થઈ ગયું છે ને ગરમી ફૂલ થઈ ગઈ છે. આપણે પંખો શરૂ કરી દીધો છે. હા, કેમ પંખો મસ્ત છે ને? જો બાકી દુકાન બુકાન ખુલી ગઈ છે, વાતાવરણ મસ્ત છે એટલે મજા આવે છે. આપણા પંખો જો મસ્ત પવન આપે છે, પવન ખાવાની મજા આવે છે. ને આપણા કવર જો, કવર કેવું છે કોમેન્ટ કરજો. નવું લેવા જવાનું છે આપણે. તો બધા મજામાં થઈ છે તમે બધા? તો હું પણ મજામાં છું, બેઠો છું હમણાં પંખાનો પવન ખાઉં છું. ચાલીને એવો છું. જોવા મેહુલભાઈ આપણે સાના ભાગ પડે છે, તો ચા પી કાઢવાની છે આપણે ગરમા ગરમ. ના પંખો જો આપણે મિત્રો સાના પગલા પડી ગયા છે. આપણી ચા આપણે લઈ લીધી છે,
પાછી મારી હતી, ઓછી હતી.
આપણે આખી પીની મારો ભાઈ.
તો અહીં પડી.
હું જો ચા પીવા માંડું છું. જો આપણે કેમાં વિડીયો બનાવ્યો જોઈ જોવો. આપણી ભાઈ આઈફોન 13 છે. ભૂરાભાઈ બે આવ્યા છે, જોઈ શકો છો. કેમ ભૂરા મજામાં છો? તો બરાબર છે. તો એ રીલ જોવે છે. ભૂરાની આઈડી છે આપણે કુલદીપ પોતા ત્રણ હતા. ભૂરા આઈડી ને ફોલો કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. હું કેવું ભૂરા તારે બાકી મોજમાં ને? આ રોહનભાઈ બેઠા છે, આપણા મેહુલભાઈ આવી ગયા છે, આપણા પ્રથમભાઈ ભાઈ. આય ગલી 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 ઢોલો કાઢો. શું છે? ઢોલો ઢોલો કર પ્રથમ, આ ઢોલો કર તો. અરે આવ તો યુગ ઢોલો કર, યુગ ઢોલો કરો. સરકાર તબલા કરતો, સરકારી તબલા. ટન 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 ટન. વાહ ભાઈ વાહ. આમોદા. હું લાવો લાવો લાવો. આવ આવ. હાલો, દાદા ફોન, દાદા ફોન આવ્યો, દાદા ફોન આવ્યો. જો દાદા ફોન આવ્યો. હાલો કે આવ કેતા હો કેતા મામા મામા મામા. એ ફૂટલું એમને બરાબર નહીં, વલબધું કાઢે એમ જ. અરે આમોદા આમોદા. ડિસ્કો કર, ડિસ્કો કર. હા હા, પકડ પકડ. આમોદા. એટલે પંખો કરવો પડશે. પંખો કરી આપણે પેલા એંગા. તો પંખો શરૂ કરી દીધો છે આપણે. ને આ પ્રથમભાઈ રમે છે. ડિસ્કો કરો પ્રથમભાઈ. ઢીંગ ઢીંગ ટીક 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 ટીક. ડિસ્કો કરો. લાવો લાવો, કવર લાવો, કવર લાવો. ડિસ્કો કર. અરે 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 અરે. Done done done. હાલો, એ પ્રથમભાઈ ને આપો. વાત કરો, કોણ છે? દાદા છે. વાત કર, વાત કર, વાત કર. આપા કોણ છે? હાલો, હવે પ્રથમ ને આપો, પ્રથમ ને. હાલો, દાદા, દાદા છે, દાદા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરવાનું ભૂલતા. હાલો આગળ આવી તબલા વગાડે છે આપણે.
એલા એલા એલા.
હાલો હાલો હાલો, કરો કરો, મજા આવી. હા, જોડ જોડ, હાલો પાછું. હાલો પ્રતાપભાઈ, મોજ હો. ડિસ્કો કરવાનો, ચલો વગાડો ભાઈ.
લાઈક, લાઈક કરવાનું ભૂલતા.
હાલો વગાડો વગાડો. આવો મજા. જમવા જઈશું અમે. જો વાગ્યા છે કાવાસાકી મંજા લઈને મળીએ જમી કાઢવીને પૈસે. મિત્રો ફાઇનલી જમી કાઢીને એવા છીએ. જો આપણે કાવાસાકી અહીંયા મુંજ કાવાસાકી મંજા આપણે અહીંયા મૂકી દીધી છે. આ ભૂરા આપણે પેલા વ્યવહાર હતા જમીન જોઈ જુઓ, એ રમવાનું શરૂ કરી દીધું ગેમ. અને તડકો તો ફૂલ છે, જોઈ શકો તમે. જો બેસ્ટ લેટ કમ કરો ના અમારી જિંદગી. તો આપણો પંખો છે, પંખો બહુ ગરમ લુ કાઢે છે. એટલે પંખો તો આપણે શરૂ કર્યો નથી. ને હવે આ પ્રમાણે છે ગેમ. તો હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી.